વેસુ ખાતે રહેતા 25 વર્ષીય યુવકે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. યુવકે ગુસ્સામાં લીધેલા પગલાને કારણે પરિવારમાં શોકની કાલીમાં છવાઈ જવા પામી છે. વેસુ ખાતે રહેતા 25 વર્ષીય વિજયભાઈ લક્ષ્મણભાઈ નોકરી પરથી આવ્યા બાદ જમવાની બાબતમાં પત્ની સાથે ઝઘડો થયો હતો. આ ઝઘડો ઉગ્ર બનતા વિજયભાઈ પોતાના ઘરમાં ફાંસો ખાઈ આપઘાત કરી લેતા પરિવારજનોના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. તત્કાળ હોસ્પિટલમાં લઈ જતા તબીબોએ મૃત જાહેર કર્યા હતા. યુવકે આપઘાત કરી લેતા ત્રણ સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી છે.
મારું નામ ભાઈ કિરણભાઈ લક્ષ્મણભાઈ. જે મરનાર છે મારો નાનો ભાઈ છે વિજયભાઈ લક્ષ્મણભાઈ. એની પત્ની નાઇટમાં કામ કરવા ગયેલી હતી. નાઇટમાં કામ કરવા ગયેલી હતી તો એ રજા પર હતો, તો આવીને એને જમવાનું બનાવવા માટે બે માણસો લડાયા હતા. તો હવે એની પત્ની તો ઉપર જતી રહી એવું જાણવા મળ્યું હતું. એ ભાઈ અંદર કંઈક જઈ અને એના રૂમમાં જઈ અને ગળે ફાંસો ખાઈ લીધો હતો.
શું લાગે છે, જમવાનું સમયસર નહીં આપતા હતા આ પગલું લીધું?
હા, એની ઉંમર છે 25 વર્ષ અને લગ્ન થયા હતા 2018માં. આશરે 7 વર્ષ જેવા લગ્નના થયા છે.
કોણ કોણ છે પરિવારમાં?
પરિવારમાં એની બે છોકરીઓ છે અને એક છોકરો છે સાહેબ.